બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ગણાતા થરાદ તાલુકાના ગણેશપુરા વિસ્તારમાં આવેલા તળાવના પાણીના કારણે હાલમાં ગામના લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યો છે. તળાવના પાણીના કારણે આજુબાજુના વિસ્તારોમાં પાણીના તળ ઊંચા રહેતા અનેક કામોમાં ભારે હાલાકી ભોગવવી પડે છે, જેના કારણે તળાવના પાણીના નિકાલ માટે ગામ લોકોએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. આમ તો સામાન્ય રીતે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં પાણીની તંગીનો વર્ષોથી સામનો કરતો આવ્યો છે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ગણાતા થરાદ વિસ્તારના ગણેશપુરા ગામમાં તળાવના પાણીના કારણે પાણીના તળ ઊંચા રહેતા સ્થાનિક લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. થરાદ તાલુકાના ગણેશપુરા ગામમાં આવેલ તળાવમાં બારે માસ પાણી ભરાયેલું રહે છે, જેના કારણે તળાવની બાજુમાં આવેલ અનેક વિસ્તારોમાં પાણીના તળો ઊંચા રહે છે, જેના કારણે આજુબાજુના વિસ્તારોમાં કોઈ પણ ખોદકામ કરતી વખતે તરત જ પાણી ઊંચું આવી જાય છે, જેના કારણે આજુબાજુના લોકો કોઈ પણ પ્રકારનું કામકાજ પણ કરી શકતા નથી. તો બીજી તરફ તળાવની અડીને આવેલ શાળા આવેલી છે અને શાળામાં અભ્યાસ કરતા આવતા બાળકોના વાલીઓ પણ 12 માસ ભરાઈ રહેલા તળાવના કારણે ભયનો માહોલમાં બાળકોને અભ્યાસ અર્થે મોકલી રહ્યા છે. તો આ તરફ તળાવની બાજુમાં જ મોટું સ્મશાન આવેલું છે. આત્મસાન ગામનું એકમાત્ર સ્મશાન હોવાથી અવારનવાર અહીં સમાધિ આપવા આવતા લોકો ખોદકામ દરમિયાન સ્મશાનમાંથી તરત જ પાણી નીકળતા અહીંના લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે વારંવાર તળાવ ભરાઈ જતા પાણીના તળ બારે માસ ઊંચા રહે તેના કારણે ગ્રામજનોને જે હાલાકી ભોગવવી પડે છે તેને લઈ ગ્રામજનોએ બેઠક યોજવી હતી. આ બેઠકમાં તળાવના નિકાલ માટે તાલુકા કક્ષાએ અનેકવાર રજૂઆતો કરવામાં આવી, પરંતુ કોઈ જ પ્રકારે પાણીના નિકાલની વ્યવસ્થા ન કરવામાં આવતા આખરે ગ્રામજનોએ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. આ તળાવને આગળ કોઈપણ જગ્યાએ લઈ જવામાં આવે તેની ગ્રામજનોએ માંગ કરી છે.
અમારા ગામની અંદર આ જે તળાવ છે, આખું ગામ નીચાણના ભાગમાં છે અને તળાવ એક સાઈડમાં ઉપરના ભાગમાં આવેલું છે, જેના કારણે કદાચ વરસાદ બીજો આવે ને તો આ તળાવનું પાણી ગામમાં અત્યારે જઈ શકે એમ છે. અને બીજા નંબરમાં કે તળાવ પહેલાં આટલું નહોતું ભરાયેલું, પણ સિંચાઈઓના પાણી ધરાવ્યા વત્તા અહીંયા જે નર્મદાનું જે કામ કરેલું છે એના જે વધારાનું પાણી છોડવામાં આવ્યું છે એ પણ આ તળાવની અંદર આપેલું છે, જેના કારણે અત્યારે અહીંથી કરી અને આખે આખું તળાવ ભરાયેલું છે. પછી અમારા સુમારપુરી દાદાનું મંદિર છે અને અહીંયા આગળ સમાધિઓ ગૌસ્વામી પરિવારની દેવામાં આવે છે. હવે કાલે આ રહ્યા ગૌસ્વામી પરિવારની જે સમાધિ દેવાની થઈ તો 2 ફૂટ ખોદવાથી પાણી સીધું ઉપર આવી ગયું છે. પછી નજીકમાં જ સ્કૂલ છે, જેની અંદર આટલું પાણી ભરાવાના કારણે છોકરાઓને દિવસે રમવા માટે બહાર નથી મોકલી શકાતા, જેનું કારણ એવું છે કે કદાચ છોકરું નાનું હોય ને રમતું રમતું તળાવ બાજુ જતું રહે તો એની કોઈ સંભાળ લેવામાં આવતી નથી. પણ કદાચ શિક્ષકો સારા છે એના કારણે ગેટ બંધ કરવામાં આવે છે, તો એ પણ એક જાતની ભીતિ છે. વત્તા તળાવ આટલું ભરાવાના કારણે આજુબાજુમાં ગંદકી ફેલાય છે અને ગંદકીના કારણે રોગચાળાની પણ ભીતિ સેવાઈ રહી છે. અને બાજુમાં ટોકું હતું, ટોકાનું પાણી પણ અત્યારે અંદર જવામાં આવે છે. પાણીનું આખું ભરાવો ખૂબ જ વધી ગયો છે. એટલે સરકારશ્રીને એટલું કહેવા માગીએ છે કે આ તળાવને ખાલી કરવામાં આવ્યું હોત તો અમારા ગામને પણ પાણીના તળ નીચા ગયા હોત અને કૂવા બીવા ખોદવામાં અમારે શાંતિ રહે એના માટે કરી અને સરકારશ્રીને અપીલ કરવામાં આવે છે.
શું નામ તમારું?
ઠાકરસિંહભાઈ કરશનભાઈ દરજી.
શું છે તમારે તળાવને લઈને સમસ્યા?
અમારા ગામ ગણેશપુરાની અંદર તળાવની મોટી સમસ્યા છે. આમ જોઈએ તો આખા ગામમાં મોટામાં મોટી સમસ્યા સરવાણી પાણી થઈ જાય છે, એટલે જમીનનું તળ ધીમે ધીમે ખૂબ ઊંચું આવી ગયું છે. તમે જોતા જશો કે આ તળાવની અંદર એકદમ પાણી ઉપર આવી ગયું છે. અમારે બાજુમાં જ, હું શાળાનો મદદનીશ શિક્ષક છું અને બાજુમાં જ શાળા છે. મોટો પ્રશ્ન એ છે કે જો આ પાણીનું તળ જો તાત્કાલિક ધોરણે પાણી ખાલી કરવામાં ના આવે તો સંડાસના કૂવા પણ થઈ શકતા નથી નવા, અને જે છે એમાં પણ પાણી ઉભરાઈને ઉપર આવે છે, એટલે એ બંધ થવાની પૂરેપૂરી તકલીફ પડે છે. બીજું એ કે જો પવન શાળાની દિશામાં હોય તો એ બાજુ ખૂબ જ દુર્ગંધ આવે છે ને આ મોટી સમસ્યા છે. એટલે અમારે સરકારશ્રીને નમ્ર અપીલ છે કે આ તળાવ તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં આવે, જેનાથી સરવાણીનો પ્રશ્ન બંધ થઈ જાય, બરાબર ઓછો થઈ જાય. પછી બીજો પ્રશ્ન એ છે કે શાળાના કિનારે તળાવ આવેલો હોવાથી અમારે અવારનવાર છોકરાઓનું ખૂબ જ ધ્યાન રાખવું પડે છે, બરાબર. જો રિસેસમાં એ સામે જો ધ્યાન ના રાખીએ તો આ ક્યારેક મોટો પણ ગંભીર પ્રશ્ન ઉદ્ભવી શકે છે. એટલે અમારે સરકારશ્રીને નમ્ર અપીલ છે. અને બીજું એ કે અમારી આ સરવાણીના કારણે, આ પાણી ઊંચું આવવાના કારણે શાળાના આજે તમે જોઈ શકો છો કે કલરકામ કે પ્લાસ્ટર કે આ તે ઘણું બધું નબળું કામ પેલું પડી જાય એવું પેલું છે. એટલે અમારી માગણી જ છે, 6 મહિનાથી અમે રજૂઆત પણ કરી હતી કે તાત્કાલિક ધોરણે આ શાળા પણ અમારે જે જગ્યા આપેલી જ છે, જો સર્વે કરીને તાત્કાલિક ધોરણે એ જો મંજૂર કરવામાં આવે તો અમારે નવી શાળાનું માળખું પણ ઊભું થાય એવું છે.
ઓકે, તમારું નામ શું?
મારું નામ ચૌધરી રમેશકુમાર રૂપાભાઈ અને હું અહીં ગામનો સ્થાનિક જ છું, શિક્ષક તરીકે ફરજ બજાવું છું ગણેશપુરા પ્રાથમિક શાળાની અંદર.
ઓકે. તળાવને લઈને શું સમસ્યા છે તમારે?
તળાવ અમારે નજીક પળ પળ ભરાઈ ગયો છે અને ગામમાં ઢળવાની તૈયારીઓ મળી છે અને નિશાળ દોડીમાં નજીક છે. છોકરાઓ ડૂબાઈ મરશે, એની ગંદકી વધુ વધી ગઈ છે અને કુવા સંડાસોના ભરાઈ ગયા છે. પેલા બાપજી એક કાલે દેવ થયા હતા, તે પેલી સમાધિ ખોદી, પાણી 2 ફૂટમાં પાણી આવી ગયું.
અને તલાવમાં ગામ માટે ખૂબ ખતરો છે. ગામ માટે સરપંચને ભલામણ કાલે કરી હતી, તો કાલે કામને હવે પોતે ચાલુ કરશે કે ભાઈ આ સરકાર ખાલી કરી આપશે એમ.
અને સરપંચને કોમ રજૂઆત કરી.
હવે સરકારમાં રજૂઆત કરવાની છે.
શું તમારી માગ શું છે?
બીજું માંગ અમારે હાફ ખાલી ખાલી ખમ હાફ થવું જોઈએ. હા, તો ખેડૂત પાસે બધી માટી ખેંચીને ઊંડું કોક કરશે થોડા ઘણું.
શું નામ તમારું બા?
રાયમલભાઈ અભાભાઈ પટેલ.
અંદર શું છે પાણીની સમસ્યા તળાવને લઈને?
પાણી તકલીફ એવી સાહેબ કે લગભગ ગણો 3થી 4 વર્ષથી પાણી આખું આખું તળાવ ભરાઈ ગયું છે. હવે એની અંદર વર્ષો પહેલાં બોર હવે બનાવેલો હતો લગભગ 80-85માં. હવે અમને એવું લાગે છે કે એ બોરમાંથી પાણી ઉછળ્યું એવું લાગે છે. અને હાલ આજ 3 વર્ષથી તો ગણો ને જીવાત એટલો પડ્યો છે, એટલે ગંદકી વધી ગઈ છે. પણ આજુબાજુ રહેવાવાળાને સંડાસ પણ ભરાઈ ગયા છે અને એમાંથી પાણી ઉભરે છે. પછી કાલે મારા ગામમાં એક બાવા સમાજની અંદર મરણ થયું હતું. હવે અહીં સમાધિ સ્થળ છે કને, એ સમાધિ સ્થળ અહીં કને ખોદવા ગયા અહીંયા પણ પાણી આવ્યું હતું. એટલે એ પણ અહીંયાથી 20 ફૂટ દૂર જઈને ખોદીને પછી સમાધિ આલે. આવી ખૂબ તકલીફો છે, તાત્કાલિક એનો નિકાલ થાય એવી રજૂઆત છે અમારી.
શું તમારી માંગ શું છે?
તાત્કાલિક ખાલી થાય.
તલાવ ખાલી થાય.
આ બાબતમાં કોઈ તમે રજૂઆત કરી?
ના, રજૂઆત કરી નથી.
કરવાની ખરી?
ના ના, કરવાની ખરી ને.
હા હા, ઓકે. તળાવને લઈને સમસ્યા?
તળાવનું શાળા બહુ નજીક છે, 10-15 મિનિટનું અંતર છે. અને તળાવની અંદર જે પાણી છે ને બહુ ગંદુ પાણી છે, એટલે છોકરાને જે થોડાક બહાર નીકળે ને તો જોખમ મોટું, ને અંદર એ શિયાળુ પવન હોય ને ત્યારે બહુ આખી શાળાની અંદર દુર્ગંધ આવે.
ઓકે, તમારું નામ?
હીરાભાઈ રાયમલભાઈ પટેલ.